નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અંબાજીથી દાંતા વચ્ચે લક્ઝરી બસનો અકસ્માત થયો હોવાનું જાણવા મળી રહ્યું છે. અકસ્માતમાં 25થી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે. 4 લોકોના મોત થયા હોવાનું માલુમ પડી શકે છે. ડ્રાઈવરે નશો કર્યો હોવાનું મુસાફરોએ જણાવ્યું હતું. તો અકસ્માતની સંખ્યામાં દિવસે અને દિવસે વધારો. ડિવાઈડર પાસે રેલિંગ તૂટી ગઈ હતી, એટલો ગમખ્વાર આ અકસ્માત હતો. ત્રિશુળિયા ઘાટી પર હનુમાનજી મંદિર પાસે અકસ્માતની આ ઘટના. ભક્તો દર્શન કરી અને પરત આવી રહ્યા હતા તે સમયે આ ઘટના બની. તમામ ઘાયલોને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની સંખ્યામાં વધારો સતત જોવા મળી રહ્યો છે, ત્યારે વધુ એક અકસ્માતની ઘટના અંબાજી દાંતા નેશનલ હાઈવે પાસેથી જાણવા મળી રહી છે. 25થી વધુ લોકો ઈજાગ્રસ્ત, 4 લોકોના મોતના સમાચાર. આ આંકડો હજુ પણ વધે તેવી શક્યતાઓ છે.
આ ડ્રાઈવર ખરો ને દારૂ પી ગયો.
દારૂ પીતા તમે દેખો છો? દારૂ પીતા નશામાં તો?
ના, મેં દેખાના તો પણ પી ગયો તો ખરો.
નશામાં હતો એમ? અને ગાડી કેવી રીતે ચલાવતો હતો?
ગાય ગા.
ગાય ગા ચલાવતો. તમે લોકો કહ્યું નહીં કે ભાઈ ઢાળ છે, અહીંયા અકસ્માત થાય છે, આવી રીતે ગાડી ના ચલાવાય?
હું જ પહેલી ફેર આવ્યો નહીં.
સવારે અહીંયાથી તો વળાંકમાં ડ્રાઈવરનો જ વાંક છે. ડ્રાઈવર બરાબર કટ મારતો હતો ને એ રીતે ફરી એનાથી કાબુ ના રહી, પલટી મારી ગઈ લક્ઝરી.
અને કેટલા લોકો ગાડીમાં સવાર હતા? ક્યાં હતા? ક્યાં જતા હતા?
ગાડીમાં સાહેબ 50થી 52 લોકો હતા અને અંબાજી દર્શન માટે આવ્યા હતા.
ભૂલ કોઈ ડ્રાઈવરની ભૂલ હતી?
હા, ડ્રાઈવરની ભૂલ.
અંબાજી નજીક આવેલા ત્રિશુલા ઘાટી પર એક મોટો અકસ્માત થયો છે. તમે જોઈ શકો છો, આ લશ્કરી ખાનગી બસ છે જે દર્શન કરીને કઠલાલના જે યાત્રિકો હતા તે ખાનગી બસમાં પર દર્શન કરીને પરત ફરતા હતા, ત્યારે ડ્રાઈવરે જે છે એ ટર્નમાં તેમના કાબુ ના રહેતા એ અકસ્માત સર્જાયો છે અને મોટી સંખ્યામાં ભારે અકસ્માત સર્જાતા મોટી સંખ્યામાં જે યાત્રિકો છે તેમને ઈજાઓ પહોંચી છે અને મોતના સમાચાર પણ છે.
ડ્રાઈવર કોને? ડ્રાઈવર ગાડીનો દારૂ બોટલ હે?
તમે જોઈ શકો છો કે આ સ્થળ પર જે છે 3થી વધુ એમ્બ્યુલન્સો આવી છે અને 108 મારફતે તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી રહી છે. તો કહી શકાય કે જે અકસ્માતને પગલે મોટી સંખ્યામાં અહીંયા જે વહીવટીતંત્ર છે અને જે બચાવ કામગીરી છે તે હાથ ધરાઈ છે. દેવેન્દ્ર પ્રજાપતિ, GSTV, અંબાજી.
તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા દેવેન્દ્ર અમારી સાથે જોડાઈ ગયા છે. દેવેન્દ્ર, અંબાજી દાંતા હાઈવે પર અકસ્માતની ઘટના, 25થી વધુ લોકો ઈજાગ્રસ્ત, 4થી વધુ લોકોના મોત, ડ્રાઈવર નશામાં હોવાનું સામે આવી રહ્યું છે. શું અપડેટ મળી રહી છે વધુ?
જી, ચોક્કસપણે કહેવામાં તો આવે તો આ જે અકસ્માત છે આ જે સવારે થયો હતો અને અંબાજીથી દાંતા હાઈવે માર્ગ પર આવેલી ત્રિશુલિયા ઘાટી પર થયો હતો. કઠલાલના જે મુસાફરો હતા એ બસ ભરીને અંબાજી દર્શન કરવા આવ્યા હતા અને દર્શન કરીને પરત તેમના વતનમાં જતા હતા ત્યારે આ ત્રિશુલિયા ઘાટી પર આ વળાંકમાં આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં આ ખાનગી બસ જે છે તે વળાંકમાં સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા તે એ પલટી મારી હતી અને વીજ થાંભલા સાથે અથડાઈ હતી, જેને લઈને આ સમગ્ર અકસ્માત થયો હતો. અને જાણવા મળ્યું છે કે એ અકસ્માતમાં જે ડ્રાઈવર છે તે નશાની હાલતમાં પણ હોવાનું સામે આવ્યું હતું. તો કહી શકાય કે જે મુસાફરો હતા એ 50થી વધુ મુસાફરો જેમાં સવાર હતા અને જેમાં 25થી વધુ મુસાફરોને જે ઈજા પહોંચી હતી અને સારવાર અર્થે નજીકના હોસ્પિટલ દાંતા ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો કહી શકાય કે જે ચારના મોતના હાલ તબક્કે મોતના સમાચાર મળી રહ્યા છે અને 15થી વધુ ઈજાગ્રસ્તોને વધુ સારવાર અર્થે પાલનપુર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. અને આ દ્રશ્યો જે છે એ દાંતાના સરકારી હોસ્પિટલના છે, જ્યાં વધુ સારવાર અર્થે પાલનપુર ખાતે ખસેડવામાં આવે છે. તો કહી શકાય કે જે ઈજાગ્રસ્તો છે તેમને સારવાર અર્થે દાંતા રેફરલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે ત્યાં લાવવામાં આવ્યા છે અને સારવાર કરવામાં આવી રહી છે. અને જે કહી શકાય કે એ તમામ મુસાફરો જે છે ખેડા જિલ્લાના કઠલાલના હતા અને તેમાં દર્શન કરવા આવ્યા હતા અને દર્શન કરીને પરત તેમના વતનમાં જતા હતા ત્યારે આ વહેલી સવારે આ અકસ્માત સર્જાયો હતો, જેમાં 25થી વધુને ઈજાગ્રસ્તો પહોંચી છે અને ચારને મોતના સમાચાર મળી રહ્યા છે.
જી દેવેન્દ્ર, ડ્રાઈવર નશો કરેલી હાલતમાં હોવાનું માલુમ પડી રહ્યું છે, ત્યારે ડ્રાઈવરની સ્થિતિ અત્યારે શું છે? શું તે ફરાર થઈ ગયો છે? તેને પણ ઈજાઓ પહોંચી છે, હોસ્પિટલમાં સારવાર હેઠળ છે? શું છે અત્યારે હાલ ડ્રાઈવરની સ્થિતિ?
જી, ઘટના સ્થળની જાણકારી મળી હતી કે જે ડ્રાઈવર છે તે મુસાફરોના કહેવા અનુસાર જે નશાની હાલતમાં હતો અને ત્યારબાદ જે ડ્રાઈવર છે તેની શોધખોળ કરવામાં આવી હતી, પણ તે ડ્રાઈવર ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો અને હાલ તબક્કે તેમને કોઈ જાણકારી મળી નથી અને જે ઈજાગ્રસ્તો છે તેમને સારવાર અર્થે નજીકના હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે.
જી બિલકુલ, એટલે અત્યારે હાલ ડ્રાઈવર ફરાર હોવાનું માલુમ પડી રહ્યું છે. દેવેન્દ્ર, ખાનગી બસ છે, કયા ટ્રાવેલ્સની આ ખાનગી બસ છે? ગાયત્રી બસની ઉપર લખેલું દેખાઈ રહ્યું છે, તો શું કોઈ ગાયત્રી ટ્રાવેલની આ બસ છે? ક્યાંથી આ ક્યાં આ ટ્રાવેલની ઓફિસ આવેલી છે એવી કોઈ માહિતી મળી રહી છે કે કેમ?
ના, પ્રાથમિક જાણકારી અનુસાર એ હાલ કોઈ પણ જાણકારી સામે નથી આવી રહી, પણ કહી શકાય કે જે મુસાફરો હતા તે તેમના વતનથી માત્ર ને માત્ર માતાજીના જે નવરાત્રા ચાલી રહ્યા છે તેને લઈને માતાજીના દર્શન કરવા આવ્યા હતા અને ખાનગી બસ લઈને આવ્યા હતા, જેમાં 50થી વધુ મુસાફરો તેમના માતાજીના દર્શન કરીને દર્શન કર્યા હતા અને ત્યારબાદ તે પોતાના વતનમાં જતા ત્યારે આ અકસ્માત સર્જાયો હતો. જી.
જી, આભાર દેવેન્દ્ર અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો અંબાજી દાંતા હાઈવે પર ત્રિશુલિયા ઘાટી નજીક હનુમાનજી મંદિર પાસે બસ પલટી જતા 25થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. આ ઘટનામાં 4 લોકોના મોત નીપજ્યા. ખેડાના કઠલાલ ગામના ભક્તો દર્શન કરી અને પરત ફરતા હતા ત્યારે આ અકસ્માત થયો હતો. ડ્રાઈવર નશો કરી અને બેદરકારીપૂર્વક બસ હંકારતો હોવાનું મુસાફરોએ જણાવ્યું હતું. અકસ્માત એટલો ભયાવહ હતો કે ડિવાઈડર પાસેની રેલિંગ પણ તૂટી ગઈ હતી.